શું તમે પણ ચા પીવા જઈએ એ પહેલાં એક ગ્લાસ પાણી પી લેતા હો? જો હા, તો થોડીવાર રોકાઈ જજો, કેમ કે આ આદત તમારા શરીર માટે ભગવાનનો આશીર્વાદ સાબિત થઈ શકે છે કે પછી ખતરનાક ધમકી પણ. પ્રાચીન આયુર્વેદ અને નવીન વૈજ્ઞાનિક સંશોધનો કહે છે કે ચા પીતા પહેલા જો તમે ઓરલ કે ગરમ પાણી પી લો છો, તો એ તમારા પાચનતંત્ર માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. આથી પેટ સાફ રહે છે, એસિડિટી ઓછા થાય છે અને શરીર રિફ્રેશ ફીલ કરે છે. પાણી શરીરના આંતરિક તાપમાનને બેલેન્સ કરે છે અને ચા પીતાની અસર વધુ મૃદુ બનાવી શકે છે. પરંતુ હંમેશા હકારાત્મક પરિણામ મળે એ જરૂરી નથી. જ્યાં સુધી તમે ગરમ કે કોમળ પાણી પીતા હો ત્યાં સુધી બધું ઠીક છે, પણ જો તમે ચા પહેલાં ઠંડુ પાણી પી લો તો એ તમારા પાચનતંત્રને શોકમાં મૂકી શકે છે. ઉલટા સમય પાણી ગરમ પાણી પીતાને હા કરશે અને ચા સાથે મળીને એસિડિટી, પેટદર્દ કે ગેસ જેવી સમસ્યાઓ ઊભી થાય છે. તો મિત્રો, હવે તમે જાણો છો કે ચા પહેલા પાણી પીવાની ટેવ સારી છે કે નહીં. તમારો અનુભવ નીચે કોમેન્ટમાં લખજો. તમે કઈ રીતે ચા પીવા તૈયાર થાઓ છો? અને હા, આવા ઉપયોગી હેલ્થ ટિપ્સ માટે વિડીયોને લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.